ફરીથી બધાનું એક નવા બ્લોગમાં સ્વાગત છે. ફરી ફરી તો આપણા બ્લોગ આગળ આવતા રહેશે. આજે મારા જવાનું હતું, તો બધા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
કારણ કે આ છેલ્લું ખાતમુહૂર્ત છે શ્રાવણ મહિનાનું, એ પછી ખાતમુહૂર્ત છે. ખાતમુહૂર્ત શું કામ? તો કે કોઈ પણ નવી વસ્તુનો તમે પ્રારંભ કરો, મકાન બનાવવાનું હોય, ઢાળિયું બનાવવાનું હોય કે કાંઈ પણ તમે પ્રારંભ કરો ને પાયો ખોદો, એટલે આ ખાતમુહૂર્ત કરવું. જો તમે ન કર્યું હોય અને સીધું બનાવી લીધું હોય તો તમારે એમાં રહેતા પહેલા વાસ્તુ કરવું પડે, ફરજિયાત થઈ જાય. પધરાવો. ઓમ ભરોસમ પૃથ્વી દેવી નમો નમઃ. પાદ્યપાદાવને જલમ સમર્પયામિ, હસ્તોર્ઘ્યમ સમર્પયામિ, શુદ્ધ આચમનીયમ જલમ સમર્પયામિ. તારાવાડી જ કરી દો આમાં બધી. ઓમ પૃથ્વી દેવી નમો નમઃ. પય સ્નાનમ, દધિ સ્નાનમ, દૂધ સ્નાનમ, મધુ સ્નાનમ, શર્કરા સ્નાનમ સમર્પયામિ. બે ચમચી પાણીની પધરાવો. પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાર્થે શુદ્ધ આચમનીયમ જલમ સમર્પયામિ.
ઈ રેવા દે ઘડીક, અહીંયા આઈ લેજે, કામ છે તારું.
ઓમ પૃથ્વી દેવી નમો નમઃ. ચંદનમ સમર્પયામિ, સુખાક્ષતાની સમર્પયામિ. પધરાવી દો. વસ્ત્ર વસ્ત્રમ સમર્પયામિ. પધરાવી દો. બિલકુલ. પૃથ્વી દેવી નમો નમઃ. નાના પરિમલ દ્રવ્યાણી અભિલંચ ગુલાલંચ સમર્પયામિ. હાલો, હવે લઈ લો માતાજીને. હાલો.
હાલ અહીંયા જો આમ.
ત્રણ ઠાકા મરાવો એની પાસે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજો, મંગલમ પુંડરીકાક્ષમ, મંગલાય તનો હરિ. ઉતાડી જો કમલેશભાઈ. બસ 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 બસ. હરખાઈથી કુતાડી દેવું લાગે તો હજી એક ઠાકો મારી ઈયો જાય એમ તો. બસ, રેડી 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 રેડી.
વાડીમાં કામ કરતા મારા પપ્પાની, મારી બેન એ બધાને પાણી પીવું, તો એ બધા કે પાણી પીવું, તો હવે જો હવે સામે છે, તો આપણે ત્યાં જવાનું છે પાણી લઈને માટે. અને ભૂમિપૂજનનું કામ તો કરવાનું શરૂ છે, પણ થોડા પછી છે નહીં, આપણે તો આટા જ મારવાના છે.